માહોલ જામ્યો છે. જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ડોલવણ તાલુકામાં ધોધમાર વરસાદથી નદીમાં પાણીની આવક નોંધાઈ છે. ધોધમાર વરસાદને કારણે ડોલવણની ઓલણ નદી ફરી એક વખત બે કાંઠે વહેતી થઈ છે. ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તાપી જિલ્લામાં અને ડાંગ જિલ્લામાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. સોનગઢ તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. આ તરફ ડોલવણના ઓલણ નદીના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. ફરી એક વખત ધોધમાર વરસાદને કારણે ઓલણ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. બે દિવસનો વિરામ વરસાદે લીધો હતો, પરંતુ ફરી એક વખત વરસાદનું આગમન અનેક તાલુકાઓમાં થઈ રહ્યું છે. સોનગઢ તાલુકામાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા દીપક ગામી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. દીપક, તાપી જિલ્લામાં બે દિવસનો વિરામ વરસાદે લીધો, પરંતુ ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે.
હા, ચોક્કસ તોરલ, 2 દિવસના વિરામ બાદ ફરી આજે તાપી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને વાત કરવામાં તો ખાસ કરીને વ્યારા, ડોલવણ, સોનગઢ તાલુકામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. વાત કરવામાં આવે તો જે ડોલવણ તાલુકો તેમજ જે ડાંગ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે એમાં ભારે વરસાદને પગલે જે ડોલવણ તાલુકાથી પસાર થતી ઓલણ, પૂર્ણા નદીઓમાં પણ ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે. સાથે જે પંચોલથી પીઠાદરાને જોડતો લો લેવલ કોઝવે પર ઓલણ નદીના ધસમસતા પાણી ફરી વળવાને કારણે હાલ તો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ પણ જે તાપી જિલ્લાનું જે વડામથક વ્યારા છે એ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં હાલ પણ ધોધમાર વરસાદ ચાલુ છે. જી તોરલ.
ધન્યવાદ દીપક.